હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે standard 4 English unit number 9 Our World, જેની આપણે સરસ મજાની સમજૂતી તેમજ એમનું ભાષાંતર ભાગ 2 એટલે કે વિડીયો 2 ની અંદર જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આન્સર the questions. એ પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હતો કે સર, આજે અવર વર્લ્ડ, બરાબર, આપણું દુનિયા, જે આ કૃષ્ણ, શિવ ભગવાન, પાર્વતી માતા, ગણપતિ દાદા અને કાર્તિકેયની જે વાર્તા છે, આ સરસ મજાની તમે સ્ટોરી સમજાવેલી છે, તો આ વિડીયો અમારે જોવા હોય તો સર ક્યાંથી મળશે? પ્લસ વાર્ષિક પરીક્ષા આવી ગઈ છે તો એના પેપરો ક્યાંથી મળશે? પ્લસ બીજા વિષયના વિડીયો ક્યાંથી મળશે? તો ભાઈ, આ તમને બધા જ વિષયના વિડીયો ફ્રીમાં મળશે, વિડીયો, બરાબર. અને હા, આ પીડીએફ જોતી પીડીએફ મળશે. ક્યાંથી મળશે સર? કહું, ઘડીક વાર ખમો. Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમામ વસ્તુ મળશે, જેમાં 3થી 12 ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, આ પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને ઓપન થાય એટલે આ પેજમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે વિદ્યાર્થી મિત્રો, આની અંદર પેડ કોર્સમાં સરસ મજાની પીડીએફ અને પેપરો વાર્ષિક પરીક્ષા માટે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના અત્યાર સુધીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકશો. ચાલો આગળ વધીએ. ઓકે, આન્સર the question. પહેલું, write the names of Ganesh parents. એમના માતા પિતાનું નામ જણાવો. તો God Shiva and goddess Umiya. બીજું, Kartikeya and Ganesh were arguing to prove who the stronger was. Who started his journey first? Kartikeya. Who completed his journey first? Ganesha. How many times did Ganesh move around his parents? 68 times. ચલો વિદ્યાર્થી મિત્રો, રીડિંગ એટલે વાંચો. રીડ the paragraph, આ પેરેગ્રાફને વાંચો એન્ડ કમ્પ્લીટ the table, આ ટેબલને પૂર્ણ કરો. The Narmada is a river. જો નર્મદા શું છે? નદી છે, બરાબર. એટલે કે Narmada is a river, Narmada નદી છે. It is a lifeline of Gujarat and Madhya Pradesh. Lifeline, lifeline એટલે વિદ્યાર્થી મિત્રો થશે જીવા દોરી of Gujarat and Madhya Pradesh, Gujarat અને મધ્યપ્રદેશની જીવા દોરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ એમનું, બરાબર? હા, નદી. તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? It is a lifeline of Gujarat and Madhya Pradesh. તે ગુજરાત અને મધ્યપ્રદેશની જીવાદોરી છે. લાઈફલાઇન એટલે જીવાદોરી. It is also known as Rewa, એટલે કે તે રેવા તરીકે પણ નોન એટલે કે જાણીતી છે, ઓળખાય છે. તે રેવાના નામથી પણ ઓળખાય છે. It is the fifth longest river in India. Fifth એટલે પાંચમી, તે ભારતની પાંચમી, લોંગેસ્ટ એટલે કે લાંબી, રિવર એટલે નદી, ઇન ઇન્ડિયા એટલે કે ભારત. તે ભારતની પાંચમી મોટી નદી છે, સૌથી લાંબી નદી છે. એની પહેલા ચાર બીજી નદી છે. The Narmada river originates from Amarkantak in Madhya Pradesh. શું કહે છે? ઓર્ગેનેટ્સ, ઓર્ગેનેટ્સ એટલે ઉદ્ભવ સ્થાન, એટલે કે નર્મદા નદીનું ઉદ્ભવ સ્થાન ક્યાંથી છે? અમરકંટકથી છે, જે ક્યાં આવેલું છે? મધ્ય પ્રદેશમાં. તો નર્મદા નદીનું ઉગમ સ્થાન મધ્ય પ્રદેશમાં અમરકંટક છે. તો Narmada is 1030, sorry, 1312 kilometers long. બરાબર, 13 અને 12 યાદ રાખવાનું. તે 1312 કિલોમીટર લાંબી છે. મિત્રો, આપણે નર્મદા નદીની મુલાકાત લગભગ લીધી હશે ઘણા ખરા મિત્રો, બરાબર, સ્ટેચ્યુ ઓફ યુનિટીની. તો નેમ ઓફ the river આમાંથી જોઈને લખવાનું છે. નર્મદા નોન એઝ શેના માટે, કયા નામથી જાણીતી છે? તો રેવા. ઓરિજિન અમરકંટક. ક્યાંથી ઉદ્ભવ છે એનો? અમરકંટકથી. લાઈફલાઇન ઓફ કોની જીવાદોરી છે? Gujarat and Madhya Pradesh. Length of the river કેટલી લાંબી છે? 1312 kilometre. ત્યાર પછી find the following details and write them. બરાબર, ચાલો એમના વિશે માહિતી મેળવો અને લખો. Name Statue of Unity, height 182 meters. Name of the leader Sardar Vallabhbhai Patel. Nearby rivers, કઈ નદી કિનારે છે? નર્મદા. ડિસ્ટ્રિક્ટ, જિલ્લો નર્મદા. ચલો, study the invitation card. Invitation કાર્ડનું વાંચન કરો. રીડ the, અભ્યાસ કરો. Read the given sentence and encircle yes or no. તો Shri Itla primary school, Gandhinagar. Shri Itla primary school, Gandhinagar invited you to be a part of શાળા પ્રવેશોત્સવ. શાળા પ્રવેશોત્સવ માટે ઇન્વાઇટ કરેલા છે. Venue Shri Itla primary school, Gandhinagar. Date 11 June 2023. Time 7 AM, એટલે કે સવારના 7 વાગે. Chief guest Doctor R K Das, IAS, principal, SMC.
ચલો example, the school has a sport day on 11 June. તો શું આવશે? નો. બરાબર, સ્કૂલ સ્પોર્ટ ડે નહોતો, તો શું હતું? શાળા પ્રવેશોત્સવ હતો. It is an invitation card from Shri Haripar Primary School. No, Haripar Primary School નહીં, તો Shri Itla Primary School. The Praveshotsav will be in June. જૂન મહિનામાં પ્રવેશોત્સવ યોજ્યો હતો છે, yes. Doctor R K Gupta will be the chief guest. No, R K ગુપ્તાની R K Das. It will start at 7 o'clock in the morning. સવારના 7 વાગે શરૂ થશે. હા, યસ, બરાબર. રાઇટિંગ લખો. Study the picture and make sentence. બરાબર, ચિત્રનો અભ્યાસ કરો અને સેન્ટેન્સ બનાવો. Teddy bear, picture, cap, table, bed, chair, cupboard, clock, speakers, printer and bag. તો ચાલો મિત્રો, there is a table near the bed in the bedroom. આવી રીતે there is a chair in front of the table. There is a printer on the table. There is a bag near the table. There is a clock on the wall. There are speakers near the clock. There is a cap between the speakers. There is a cupboard near the bed. There is a teddy bear in the cupboard. There is a picture on the wall behind the bed. ચલો, fill in the blanks with the most appropriate option and rewrite the paragraph about cricket. Cricket વિશે, બરાબર. તો ચલો જુઓ, ફરીથી લખવાનું છે એટલે આપણે અહીંયા જ લખી નાખીએ છીએ. Cricket is a very famous game. It is played by people of all ages. It is an outdoor કે ઇન્ડોર, કઈ ગેમ છે? તો કે ઘર બહાર, એટલે outdoor game. It requires a bat, a ball and stumps. It is played on a field by two teams. It has 11 players in one team. The team that scores more runs wins the game. Umpire are present to give a right decision. We enjoy playing and watching cricket on television. Playing cricket helps to keep us healthy and teaches us many important lessons. મિત્રો, અહીં લખેલું છે, બરાબર, તો તમારે કંઈ લખવાની જરૂર નથી, ખાલી જગ્યા આપણે પૂરી દીધેલી છે.
ચલો, language function. Read, study and make sentence using word given in the brackets. તો Ravi and Sunny are friends. રવિ અને સની બંને મિત્રો છે. Rima and Seema are sister. Rima અને સીમા બંને બહેનો છે. Tina and Mohit are my cousin. એટલે કે ટીના અને મોહિત મારા પિતરાઈ છે. તો આમાંથી લખવાનું છે, શું આવશે? Raj and Amar are playing cricket. Raj અને અમર બંને ક્રિકેટ રમી રહ્યા છે. Tina and Mita are reading book. તો ટીના અને મિતા આર બંને બુકો વાંચી રહી છે. ચલો, read, study and make sentence. I like basketball but I don't like volleyball. મને બાસ્કેટબોલ ગમે છે, પરંતુ વોલીબોલ ગમતો નથી. Payal likes barfi but she does not like kaju katli. પાયલને બરફી ગમે છે, પરંતુ તેને કાજુ કતરી નથી ગમતી. Bhavesh likes indoor games. ભાવેશને ઘર અંદરની રમતો ગમે છે, but he does not like outdoor game. તેમને બહારની રમતો ગમતી નથી. My friend likes apples but she does not like oranges. મારા મિત્રને સફરજન ભાવે છે, પરંતુ એમને નારંગી ભાવતી નથી. ત્યાર પછી read, study and make sentence. I may go by bus or by car. હું બસમાં કે કારમાં જઈશ. I may buy a laptop or a mobile phone. હું લેપટોપ કે મોબાઈલ ફોન ખરીદીશ. I may eat a banana or an apple. હું બનાના એટલે કેળું કે સફરજન ખાઈશ. I may play in the morning or in the evening. હું સવારે કે સાંજે રમવા જઈશ. ચલો, cancel the irrelevant word and rewrite the sentence. બરાબર, ખોટો શબ્દ ચેકો અને ફરીથી વાક્ય લખો. My name is Jyoti, and ઉપર ચેકો માર્યો, but my sister name is Neha. M my name is Jyoti but my sister name is Neha. Is he doctor or a teacher? બરાબર, તમે શું છો, ડોક્ટર કે શિક્ષક? તે શું છે, ડોક્ટર કે શિક્ષક? I can dance, and ઉપર ચેકો, but my brother can not. હું ડાન્સ કરી શકું છું, પણ મારો ભાઈ કરી શકતો નથી. Karma can speak, ઓર ઉપર ચેકો, and read English. Karma speak and read એટલે કે બોલી અને લખી શકે છે ઇંગ્લિશ.
Would you like tea and coffee? તો નહીં આવે ને, ઓર આવશે. તમે શું ગમશે, ચા કે coffee M. Vocabulary. Choose and write appropriate option in the box. Rocket, sorry, racket, net, board, ball, pole, <coughs> shuttle cock, table, basketball, ring, chessman. ચાલો, તો ક્રિકેટમાં શું જોશે? બોલ, બેટ, સ્ટમ્પ્સ. બાસ્કેટબોલમાં ball, basketball, ring and pole. ચેસમાં શું જોશે? બોર્ડ, ચેસમેન એન્ડ ટેબલ. બેડમિન્ટનમાં શું જોશે? રેકેટ, શટલકોક એન્ડ નેટ. ચાલો, એક્ટિવિટી, આઈડેન્ટિફાઈ the game, બરાબર, રમતને ઓળખો. શિક્ષક વિદ્યાર્થીઓને બોલ ને કેચ અને થ્રોની ક્રિયાના અભિનય દ્વારા ક્રિકેટ રમત ઓળખાવશે. કેચ એન્ડ થ્રો શબ્દોનો અભિનય સાથે મહાવરો કરાવશે. પકડવું અને ફેંકવું. ઉપર દર્શાવેલ તથા અથવા અન્ય પરિચિત ઇન્ડોર અને આઉટડોર ગેમ્સને લગતી ક્રિયાઓનો અભિનય કરાવીને રમતો ઓળખાવશે, જેમ કે catch, throw, streak, run and say, kho, એવી રીતે. સ્પીકિંગ. ચાલો, here is an imaginary interview of P Jadeja. Make pairs and enact it. Interviewer: Welcome to the Super Sixer Show. A big round of applause. મિત્રો, એનું જો ઉચ્ચારણ જો. Interviewer: Welcome to the Super Six Show. A big round of applause. P Jadeja: Thank you, આભાર તમારો. It is my pleasure. Interviewer: Please have a seat. P Jadeja: Thank you. Interviewer: I would like to ask you few questions. P Jadeja: Sure, please go ahead. Interviewer: What is your date of birth? તમારી જન્મ તારીખ શું છે? મિત્રો, તમારે ખાલી ઇંગ્લિશ બોલવાનું, બીજું કાંઈ નહીં. Mister Jadeja, P Jadeja: 3rd August 1988, 3જી August 1988. Interviewer: Who inspired you to become a cricket? બરાબર, તમને આ ક્રિકેટ રમવા માટે કોને ઇન્સ્પાયર કર્યા? P Jadeja: My father inspired me, મારા પિતાએ. Interviewer: What is your message to the youth? P Jadeja: Never give up. Interviewer: Wow, that's amazing. Thank you so much for this interview. તમારો આભાર. તો make sentence based on the above dialogue. P Jadeja is a famous cricketer. He was born on 3rd August 1988. His father inspired him to become a cricketer. His message to the youth is never give up.
Do it yourself, જાતે કરો. Interview a well known person of your area and write a paragraph about him કે હર. તેમના, તેણી કે તેના વિશે લખો. You can use the following question: Who inspired you? What is your date of birth? What is your future plan? તો જો, Dev Pathak is a famous singer of our area. He sings bhajans at the temples. He sings all types of songs. He plays the harmonium too. Dev Pathak was born on 12th December 1990 1990 1990. He started singing when he was 7 years old. He was inspired by his grandmothers and his father. He also took training in music. Dev Pathak wants to become a very good singer. He wants to start his own music school. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને પરીક્ષાના પેપરની મેં તમને વાત કરી કે તેમજ આની પીડીએફ તમને અહીંથી મળી જશે પેડ કોર્સમાંથી, તો વહેલી તકે મેળવી લેજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.